ભરૂચમાં રાજપૂત છાત્રાલય ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખાના આયોજન, અંધજન મંડળ અમદાવાદના સહયોગથી ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે શહેર અને જિલ્લાના દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિશેષ સાધન સહાય વિતરણ કાર્યક્રમ સંપન્ન થયો. આ પ્રસંગે અમદાવાદથી વિશેષ ઉપસ્થિત રહેલા ઇન્ક્લુઝન એન્ડ રિહેબિલિટેશન અંધજન મંડળના સિનિયર મેનેજર કિન્નરીબેન દેસાઈ, ભરૂચની અંધજન મંડળની સહાયક સંગઠન ટીમના હોદ્દેદારો નિવૃત્ત ડીવાયએસપી કૌશિક પંડ્યા, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર, બોસ કંપનીના ભરત પારેખ, ભારત વિકાસ પરિષદના અધ્યક્ષ કનુભાઈ પરમાર તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ કાર્યક્રમ દરમિયાન કુલ પંચાવન જેટલી સાધન સહાય કીટ, જેમાં બ્યુટી પાર્લર, એગ્રીકલ્ચર, સિલાઈ મશીન, સુધારી કામની કીટ, ઇલેક્ટ્રિક કિચન કીટ, સ્વરોજગાર બૂથ, હાથ લારીઓ વગેરેનો સમાવેશ થતો હતો, જે ઉપસ્થિત દિવ્યાંગ લાભાર્થીઓને વિતરણ કરાઈ. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા શાખાના સમાજ ઉપયોગી પ્રયાસોની પ્રશંસા કરી અને ભવિષ્યમાં આવી વધુ સેવાકીય પ્રવૃત્તિઓ માટે સહકાર આપવાનો નિશ્ચય વ્યક્ત કર્યો. કેબિનેટ મંત્રી ખુમાનસિંહ વાસિયાએ આ પ્રવૃત્તિને પણ આગળ ધપાવવા વિદ્યા સહાયની જેમ જ બીડું ઝડપ્યું છે. ભરૂચમાં પણ શ્રેષ્ઠ સેવાકીય કાર્ય કરવા એક સક્ષમ સેવકોની ટીમ ખુમાનસિંહના નેતૃત્વ હેઠળ રચના કરાઈ છે, જેમાં બિલ્ડર ક્ષેત્રમાંથી પિયુષ શાહ, વિનય શાહ, સેવા ક્ષેત્રમાંથી પ્રશાંત રૂઈયા, યોગેશ પારીખ, કનુ પરમાર જેવા અનેક સેવા ઈચ્છુકોનો સમાવેશ કરાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ અને નર્મદા જિલ્લાના પાંચસો પચાસ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો અંધજન મંડળ ભરૂચ નર્મદા ખાતે નોંધાયેલ છે અને વિવિધ યોજનાઓ લાભ લઈ રહ્યા છે, જે ખુમાનસિંહ વાસિયાના પ્રમુખ સ્થાનેથી ટીમના માર્ગદર્શન હેઠળ સંસ્થા કાર્યરત થયા બાદ પંચાવન ભાઈ બહેનોને રૂપિયા આઠ લાખની ધંધા રોજગારની સાધન સહાય આર્થિક મદદ કરીને પુનઃસ્થાપન માટે અપાઈ છે.
યોજાયો છે એની સફળતાપૂર્વક આપણે બધાને જે વિતરણ કરીશું એ સિવાય મારી અદમ્ય ઈચ્છા છે અને અમે બધા ભેગા મળીને ખુમાનસિંહ વાંસિયા સાહેબને નેતાપણા હેઠળ એક ભરૂચ જિલ્લામાં એટલું મોટું એક સંકુલ ઊભું કરવું છે કે કદાચ ગુજરાત રાજ્યમાં નહીં પણ ભારતભરમાં એની સરાહના થશે અને એ સંકુલમાં કદાચ તમામ પ્રકારના દિવ્યાંગોને પણ આપણે સમાવેશ કરી શકીશું.
તમારી આજીવિકા માટે એનો ઉપયોગ કરવાનો છે. એનો મતલબ કે તમે આ સાધન વેચી શકો નહીં, બરાબર? આ સાધન વેચવા જવાનું નહીં. નંબર બે, આ સાધન ભાડે ફેરવવા માટે નથી. હમ આ સાધન ભાડે નહીં આપવાનું કે આજે સિલાઈ મશીન આપીએ છીએ એટલે ચાલો એને પચાસ રૂપિયા પર ડે ના ભાડે ફેરવીએ, ના, એ ચાલે નહીં.
સૌથી મોટું જીવન એ માનવ જીવન છે.
પણ ઈશ્વરીય રચનામાં કોઈ ઉણપ હોય તો એના કારણે આપણી વચ્ચે ઉમંગ અને ઉત્સાહની કોઈ કમી ન હોવી જોઈએ. જીવન જીવવાની ધગસ અને પરસ્પરની સહાય, મદદ કરવાની વૃત્તિથી મનુષ્યનું જીવન આપણે બધા એકબીજાની મદદથી સરળ અને સહજ બનાવી શકીએ એમ છે. આપણને જે મળ્યું છે એમાંથી ઘણું બધું આપણી પાસે છે અને એ ભાવના સાથે આપણે એકબીજાની સહાય માટેની જે પ્રવૃત્તિમાં રચ્યા પચ્યા રહીએ છીએ, એક પ્રકારની એ ઈશ્વરીય અલ્લાહની આરાધના અને પ્રાર્થનાનું જ નિમિત્ત છે.